5 આયશર ટ્રેકટર વેચવાના છે. અલગ અલગ ટ્રેક્ટર અલગ અલગ મોડલના 2011થી લઈ અને તમને ન્યૂ મોડેલ 2022 સુધીના ટ્રેક્ટર મળી જશે અલગ અલગ હોર્સ પાવરના. તો વિડીયો પૂરો જોતા રહેજો, તમામ ટ્રેક્ટરની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અલગ અલગ 5 આયશર ટ્રેકટર વેચવાના છે, 5થી 6 ટ્રેકટર વેચવાના છે મેરુભાઈને. પેલું આઈસર 368 2011ના મોડેલનું છે, ફૂલ કન્ડિશનમાં, 2,60,000 કિંમત અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. બીજું પણ આઈસર 368 છે, જે 2011ના મોડેલનું જ છે, તેની કિંમત 2,65,000, કિંમતમાં ફેરફાર થશે. ત્રીજું આઈસર 364 છે, જે 2014ના મોડેલનું છે, જેની કિંમત 2,70,000 અંદાજિત રાખવામાં આવી છે. ચોથું ટ્રેક્ટર છે આઈસર 368 2015ના મોડેલનું, ફૂલ કન્ડિશન, 3,45,000 કિંમત. એના પછી નું ટ્રેક્ટર આઈસર 368 2016ના મોડેલનું, જેની કિંમત 3.5 લાખ અંદાજિત રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને છેલ્લું છઠ્ઠું ટ્રેક્ટર આઈસર 368 2022ના મોડલનું, જેની કિંમત 4,65,000 અંદાજિત રાખવામાં આવી છે. આ છ એ છ ટ્રેક્ટર રેડ કલરમાં જોવા મળશે. બાકી ઓરિજિનલ આખા ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ચેક કર્યા બાદ તમારે જે ટ્રેક્ટર લેવા હોય તેની ખરીદી કરી શકો છો. એક વખત મેરુભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર આગળ તમને મળી જ જશે અને વોટ્સએપ મેસેજ દ્વારા પણ તમે ચેટ કરી અને ખરીદી કરી શકો છો. ખોટા ફોન કરવા નહીં. બાકી તમે રૂબરૂ ટ્રેક્ટર જોઈને ખરીદી કરી શકો છો. કિંમત વ્યાજબી કરી આપવામાં આવશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તમામ ટ્રેક્ટર જિલ્લો ગીર સોમનાથ, તાલુકો સુત્રાપાડા અને ઘંટિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 63518વાળા નંબર છે તે મેરુભાઈના છે. કોલ કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.